જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી. વાગ્યા છે સવારના 10. સૌને ગુડ મોર્નિંગ વન્સ અગેન. અને આજે વરસાદે વિરામ લીધો છે અને પોચો ડૂબવાનો અવસર હોય આજથી 2 દિવસ મંદિરની પ્રતિષ્ઠા અવસર છે આજે. જયદીપભાઈનું ડીજે છે આજે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. આડા
લે આ બે જણા જુઓ. એ ચોટુ, તમે બોલતા નહીં તમે. અરે એમ બોલો તો ખરા બેટા. Good morning, good morning.
ઓય બોલ બોલ.
જય માતાજી, જય માતાજી બધાને. અને કાકા જો ગયા? કાકા ક્યાં ગયા? કાકા બીજી છે. પોચોટ જ્યાં પોચોટ. પાછળ ગાર્ડનની મુલાકાત લઈ લઈએ. વરસાદી માહોલ હતો તો કોઈ. હા, આવું કર. 2-3 દિવસ પાવું નહીં પડે એવો વરસાદ આવી ગયો. શિયાળો ચોમાસું એ જ ખબર નહીં પડતી. લેબુડી જે હુકાઈ જઈ હતી હવે જોઈએ પોગરી એક નહીં. નીચે તો લીલી થઈ છે. યસ, લાગે છે હવે પોગર છે. ખજૂરી હવે મોટી થવા માંડી છે. જોમફળ આવ્યો છે અને ચીકુની સિઝન હવે ચીકુ ધીમે ધીમે મોટા થશે. જોઈ શકો તમે, જુઓ. આ જોમફળીમાં લાલ અંદર જે ઘર આવે લાલ કલરનું જોમફળ બતાવું તમને. ઓનો ક્યાં ગયો? અરે જો આયેલો.
છે ને. જો આ ભાઈ જેવા ખોય છે, જુઓ, આખે આખું જોમફળ ઉઠાવ્યું. પક્ષીઓ માટે જ છે બધું. જુઓ નજારો બાકી. માતાજી, good morning, good morning, good morning, good morning બચ્ચી પાર્ટી, ગુડ મોર્નિંગ ફેનુ. ફેનુ તો હવાર હવારમાં બધું સાફ સફાઈનું કામ ચાલુ છે ઘરમાં. અને બીજો સભ્ય દેખાતો નહીં હજી, શીખર જો જો મમ્મી. જય માતાજી.
જય માતાજી.
જતો રહ્યો તમે. ફેનુ તો જો સાફ કર્યું ફાટ ફાટ બધું. તાર તાર શું ચાલ ડિમ્પલ ને ત્યાં પિંકી બેન દેખાતો નહીં. ભગુભાઈ જય જ્યોતિમાં. લેડો તેઓને રેડી છે. ચાલો જઈએ મહેસાણા. સ્ટ્રેચેબલ કપડા ઉપર ફૂલી વોસ્ટેડ ફિનિશ. જો સ્ટ્રેચેબલ ઉપર. બોલો આરવ. તો આરવનું સૂટનું, આરવ સૂટનું કાપડ લેવાઈ ગયું છે. બીજું લેવાનું હતું?
કઈ નહીં.
હા,
શર્ટ લેવાનો તો.
અંદર કોટી કરાઈ યાર. હવે તો જુઓ, અરે મારા કરતા ઊંચો થઈ ગયો.
હા, રે ગાડી.
ગાડી હાલ નહીં લેવાની. હવે જતા આવીએ, મારું કાપડ સૂટનું સીવડાવી દઈએ, મેળ આવે તો. રંજનના ઢાળમાં છીએ. જુઓ ખાલી માહોલ જુઓ, વરસાદીમાં આવું ને આવું વાતાવરણ રહેતું ગમો.
તો વાગી ગયા છે મિત્રો 12:45. જમવાનું રેડી છે. સૌથી અઘરામાં અઘરું કામ હોય ને તો લસણ ફોલવાનું. હા, ટાઈમ બહુ જાય. જો આવો લે. આમાં આનું મશીન આવતું છે હમણાં તો. શું કેવું? ફટાફટ નહીં એ કરવાનું.
હુકમણી કરવાની.
પાછો હમણાં આવી ગયા થોડો થોડો છે હવે આટલો જ વધે. સૌથી ગુણકારીમાં ગુણકારી બધું ઓબા. અને આ સીતાફળ આપણો કે લાયા
આપણો તો પકવવાનું મૂક્યું આ લાય બજાર.
અને એક લાયા બસી દેશે, કારણ કે મમ્મી બહાર ગયા છે અને આરાને વહેલું વહેલું જમી લીધું.
આ રે ને.
તો જમી લઈએ પેલા. વાહ, તાજો તાજો પાતળો પાતળો જો પોતા.
આરો.
અને ચા મેં લીધું.
જમી લીધું, સઠિયારા પણ જઈને આવ્યા.
હા, માં આપણને નહીં ખાવાનું.
હવનમાં આપણે ખાધી.
ખાધું પપ્પાએ.
ચમ આ બધા હજી પિંકી બેન બાકી હે ને?
હજુ પ્રયાગના વીરુ,
પિંકીબેન જમીન આવવાના ડૂબવામાં આવ્યા.
હજુ વીરુ ખાશે.
પ્રયાગના વીરુ બે બાકી.
પોચો.
નહીં.
કાલ જઈએ આપણે ડુબામાં. કાલ જમવાના ને? બોલો, તમારે જમવાનું નહીં પણ?
ના, જમી લીધું.
અને કાલ જવાનું ડુબામાં?
ના, હવે જઈને આવ્યા.
પચોટ
આજ જવાનું તો ધૂળવા પણ નહીં, મારે જવાનું પાટમાં હતા
એવું છે.
એટલે ચિત્રોડા.
હા રે, હાલ તો બહુ વ્યસ્ત ટીવી જો. કેવો અનુભવ રહ્યો મમ્મી? કે હડો તમે પાંચોટ ગયા ડુબામાં,
અમે સઠિયારા જ્યાં હવનમાં કાકામાં મંદિરના દર્શન કર્યો, જમ્યો, પછી પોચોટ આવ્યો, ઢુબામાં દર્શન કર્યો અને ઘેર આવ્યા.
કેવો માહોલ? પબ્લિક ફૂલ હશે એમ?
બહુ જ વસ્તી. સારું કરજે માતાજી, જાગતી જ્યોત.
હા
આપણે જ્યોતિમાન જેવી જ છે જાગતી જ્યોત.
હા.
અને પ્રયાગભાઈ જુઓ હવે, પ્રયાગભાઈ અને વીરુડી છેલ્લે બે જણા બાકી. ડિમ્પલે જમી લીધું ને?
હમ.
કાલે જો હુકમ થશે તો જઈશું પાછું બપોર પછી જમવાનું, બપોરે પહોંચી નહીં. જય માતાજી મિત્રો, તો આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, ગુડ નાઇટ, આવજો.